હેલો મિત્રો, નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. જય માતાજી. આજે કાળી ચૌદશ છે અને સવાર સવારમાં અમારે જવાનું છે ખેતરમાં ધાનના પૂળા વાળવા માટે. જોઈ શકો છો, સવાર સવારમાં પાણી ભરવાનું કામકાજ ચાલુ છે. જોઈ શકો છો સવાર સવારમાં. અને હજી મારે અનિલભાઈ ઉઠ્યા નથી અને અનિલભાઈ મારે ઊંઘ્યા છે, તમે જોઈ શકો છો. અનિલભાઈ થોડા જાગ્યા છે અને પાછા સૂઈ ગયા છે. સવાર સવારમાં હેનિલ તેઓ જાગવાની કોશિશ કરે છે પણ પાછો સૂઈ જાય છે. હેનિલ, આજ શું છે? કાળી ચૌદશ. કાળી ચૌદશના શું આવે?
દિવાળી.
ના ના, કાળી ચૌદશના શું આવે?
ભૂત.
ભૂત. અને કાલે દિવાળી.
દિવાળી.
દિવાળીમાં શું કરવાનું? હેલો મિત્રો, અમે આવી ગયા છીએ સવાર સવારમાં ખેતરમાં અને જો લીમડાનું કટિંગ કરવાનું કામકાજ ચાલુ છે. ત્રણેક લીમડા પાડી દીધા છે અને સરસ મજાનું નીચે પણ કટિંગ કરીએ છીએ, જેથી કરીને ઘેર લઈ જવામાં સહેલાઈતા પડે. અને શિયાળામાં પાણી ગરમ કરવા માટે લીમડાનું કટિંગ ચાલુ છે અને ખેતરમાં સાયલો પણ ન નડે એના માટે કટિંગ ચાલુ છે. જો મિત્રો, લીમડા પાડવાનું કામકાજ ચાલુ જ છે અને સવારમાં થોડાક પૂળા પણ અમે વાળી દીધા છે, જોઈ શકો છો. અને બીજા બધા ખેતરમાં પછી બાકી છે ઘણા બધા પૂળા વાળવાના. જો આટલા વાળ્યા છે અને બીજા હજી ખાસા બધા બાકી છે. એની સાથે લીમડાનું પણ કટિંગ સાથે સાથે કરીએ છીએ, જેથી બંને કામકાજ ચાલુ રહે. અને અત્યારે અમે આવી ગયા છીએ બાજુના બોરે, જેથી કોને લીમડા કાપતા કાપતા થાક લાગ્યો છે એટલે આપણે બાજુના બોરે આરામ કરવા માટે આવી ગયા છીએ. બપોરના વાગી ગયા છે 3. જો આરામ પર છીએ અત્યારે અને કટિંગ કરેલા ઈંધણ પણ જે મને જોવા મળી રહ્યા છે. અને જો આ લીમડા પણ પાડવાના જ છે અને આ છે બાજુનો બોર, ત્યાં આગળ અત્યારે અમે બેઠા છીએ. હેલો મિત્રો, જો અમે ખેતરમાં બધા જ પૂળા વાળી નાખ્યા છે અને બીજા ખેતરમાં પણ વાળવાનું ચાલુ છે, એમાં પણ અમે ખાસા બધા પૂળા વાળી નાખ્યા છે. જો આ નાનું ખેતર છે, એમાં પણ પૂળા બધા વાળી નાખ્યા છે. અને હવે અમે ઘરે જઈએ છીએ, 12-1 વાગી ગયા છીએ. જો આજે છે કાળી ચૌદશ, તો જો ઘરે મસ્ત મજાની પૂરીઓ બનાવવાનું કામકાજ ચાલુ છે. જો તમે પૂરીઓ અત્યારે તળાઈ રહી છે.
મસ્ત મસાલેદાર પૂરીઓ બનાવવાનું ચાલુ છે અને તેલ પણ ઉકળી રહ્યું છે. તમે જો કેવું મસ્ત એમાં પૂરીઓ તળવાનું કામકાજ ચાલુ છે. અને આ છે અમારું રસોડું, નાનું એવું રસોડું છે આપણું. જો આ અમારે અનિલ પણ ઊભો છે અત્યારે કે ક્યારે પૂરીઓ ઠરે ને હું ખાઉં. આ અમારે રસોડું, નાનું કેવું રસોડું છે, જોઈ લો મિત્રો.
અને કાલે દિવાળી છે એટલે અમે વળી ફટાકડા લાવીશું. અમને તો ફટાકડા છે.
રામાયણ.
ઉંદર રે છે દરમાં, માણસ રે છે ઘરમાં, ચકી ચકો ચકી રે માળામાં, બટે તે તરશાળામાં, ચામડીનું ઘર ઊંચા ચાડે, ચામાચીડિયું લટકે ડાળ, ગાય બકરી રે તાવાડે, વાંદો તો ચૂપચાપ ફિરાડે, સિંહ સુવે છે બોર્ડમાં, હું તો મારી સોડમાં.
હેલો મિત્રો, આજે છે દિવાળી અને અમારે અનિલભાઈ જો હજી મોસામાં છે સવાર સવારમાં. એનો આજે કયો તહેવાર આવી ગયો? એનો આજે શું છે બોલતો ખરો એને, તને ખબર છે આજ શું છે? આજ શું આવી ગયું?
દિવાળી બધી જેવી.
જો અમારે અનિલને આજે દિવાળી આવી ગઈ છે અને સાંજે અમારે અનિલને ફોડવાના છે ફટાકડા. અને ફોડવાના ફટાકડા આજ દિવાળી છે અને આજે અંધારામાં આપણે ફોડશે, બરોબર? આજે સાંજે અમારે અનિલને ફોડવાના છે ફટાકડા અને અત્યારમાં સવાર સવારમાં જવાનું છે ખેતરમાં. થોડા પૂળા વાળવાના બાકી છે, એ વાળીને આવી જઈશું. પછી એની માટે લેવા જવાનું છે કપડાં. જો અમારે એની હજી તો ઉઠ્યો જ નહીં.
હેલો મિત્રો, મારે અનિલભાઈ જાગી ગયા છે. તમે જો, જાગે એવા જ સાયકલ લઈને ચાલુ. જો જો જો, જાગે એવા સાયકલની શરૂઆત કરી ચૂક્યા છે મારે અનિલભાઈ. જો આર્યા. હેલો, આજે છે દિવાળીની. અમે આવી ગયા છીએ ખેતરમાં અને થોડા પૂળા વાળવાના બાકી હતા. જો આટલા બાકી છે, તો અમે આવી ગયા છીએ ખેતરમાં પૂળા વાળવા માટે. જો વાળીને જવાનું છે પછી ઘરે. જો દિવાળી આવી ગઈ છે. અમારે અનિલભાઈ રીસી બેળા છે, એમને કપડાં લાવવા છે. જો તમે, રીસી બળીને બેઠા છે. જો, અને હાથમાં તરાક લઈને બેઠા છે.
જાકે થાપ મને આજે આ દિવાળી ઉતે તા ફરશો અમે પપ્પા.
હેલો મિત્રો, અમે અનિલ માટે કપડાં લેવા માટે આવી ગયા છીએ રેડીમેડની દુકાન ઉપર. અને જો આ અમારે અનિલ બેઠો છે અને અમે આવી ગયા છીએ રેડીમેડની દુકાને અનિલને દિવાળી બેસતા વર્ષ માટે કપડાં પહેરવા માટે. જો અમારે અનિલની ફાઇનલી દિવાળીના ટેટા આવી ગયા છે. જો થેલીમાંથી બધું નીકાળી રહ્યો છે.
પપ્પા.
પપ. જો દિવાળીના ટેટા આવી ગયા છે. જો કેટલા બધા લાયા છે અનિલ માટે. જો બધા નીકાળી દેજે હો, બરાબર અનિલ? જો
શું હે?
એ એંગ્રી બર્ડ્સ છે આ બે, આ બેનું એંગ્રી બર્ડ્સ. આ પોપઅપ, જો પોપઅપ ખૂબ બધા છે. જો મારે એના ટેટા.
પપ્પા, મારે દેખવા જઈએ હા હેપી પછી.
એ એંગ્રી બર્ડ્સ છે એનું.
હે પપ્પા બી.
હા, એંગ્રી બર્ડ જેવા એ. જો.
પપ્પા એ પપ્પા બી એ.
જો એના માટે મીઠાઈ.
તમે લોકેટ લાયો શું હે? લોકેટ કહું.
રોકેટ મોડા પૈસા આનું ને કપડા લેવા.
એ અમારે અમે ચોકલેટ લોકેટ લાયો, એ દેખો.
મારે એની એંગ્રી બર્ડ્સ ચાલુ કર્યું છે પડવાનું. જો એંગ્રી બર્ડ્સ, એંગ્રી બર્ડ્સ.
હે? શું ખબર?
જો એ એંગ્રી બર્ડ્સ છે. જો એંગ્રી બર્ડ્સ. ઓ મારે એની માટે જો ઓમ ઓમ રાખજો, ઓમ ઓમનું કેટલી મોટી છે જો.
ને હું તો હલાવશું. મારી.
જો.
જે કાલે 11 રૂપિયા ભર્યા હતા તારે બપોરે મારી આવવાનો નહીં કે ભાત લાવો.
જો અમારે તેને દિવસે ચાલુ કરી નાખ્યું છે. ભમરડી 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 કરવા મળ્યો છે. જો જો જો, ફાઇનલી દિવાળીની રંગોળી બનાવી દીધી છે. જો શુભ દીપાવલી જેવી આવડી એવી બનાવી છે અને દીવા પણ પ્રગટાવી દીધા છે અને મસ્ત મજાની રંગોળી પણ બનાવી દીધી છે. અને થોડાક દીવા આપણે અહીંયા પણ મૂકી દીધા છે. જો મિત્રો, દિવાળીનો દિવસ છે. જો અહીંયા પણ દીવા મૂકી દીધા છે. બહાર પણ કોટ છે અમારે, દરવાજો ગેટ મેન, એના પાસે પણ આજુબાજુમાં દીવા પ્રગટાવી દીધા છે. જો આ અમારે રંગોળી દોરી છે, ત્યાં આગળ સેલ્ફી લેવાનું કામકાજ ચાલુ છે.
છોકરા મારે
જો ચકડી સળગાવવાનું ચાલુ છે. હે સળગી, જો કેટલી મસ્ત સળગી છે. અને આ છે અમારી રંગોળી. ફરી એક ચકડી સળગાવવાનું ચાલુ છે. જો રંગોળીના જો બધા બેઠા છે ને આ ચકડી સળગાવવાનું ચાલુ છે, પણ લગભગ ચકડી સળગે એવું લાગતું નથી. બંને સાથે સળગાવવાનું ચાલુ. એ જો સળગી ગઈ છે. જો મિત્રો, કોઠીની ચકડી સળગાવવાનું ચાલુ કર્યું છે. આ અમારે અનિલભાઈ એંગ્રી બર્ડ્સ લઈને ઊભા છે.
ચી બતાવજે એનું ચી.
જો એ એંગ્રી બર્ડ્સ,
હીરો ફોડતું.
જો
અમારે અનિલભાઈ એંગ્રી બર્ડ્સ પડે એવું લાગી રહી છે.
મીણબત્તી સોટાડે.
જો લાઇટિંગ પણ કરી છે થોડું માપનું.
મમ્મી.
જો અમારે અનિલભાઈ એંગ્રી બર્ડ્સ બધા નીકાળે છે, પોપઅપ ને બધાનો ઢગો કરી રહ્યા છે. આ અમારે મીણબત્તી, આ એંગ્રી રહ્યા છે, ચકડીઓ, રંગોલી और ये મીણબત્તી और અમારે અનિલ જો બધો ઢગો કરી રહ્યો છે એંગ્રી બર્ડ્સ ને પોપઅપનો.
જો અમારે ભાઈ અનિલભાઈ પોપઅપ નો ઢગલો કર્યો છે.
બીજું તો મને બીક આવે.
જો કેટલા બધા છે, પોપઅપનો ઢગલો કર્યો છે.
નહીં કરતી લે મેલું બોલ.
જો અમારે અનિલભાઈ પોપઅપનો ઢગલો કરીને બેઠા છે. આમાં રંગોળી.
એટલે મને દિવસ ઓલવાઈ ગયો.
એક જ હજી હો ભાઈ.
એક ના એ જી આઈ ઓય લાઈ રે.
એમના થાય પપ્પા હમા થાય જ પડી પપ્પા હમા, હા થાય પપ્પા હમા, હા.
ધૂમ ચાલે, ધૂમ ચાલે, ધૂમ ધૂમ. ધૂમ ચાલે, ધૂમ ચાલે. રાહુલ કા મારે મોય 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 મોય.
मित्रों, ये बच्चे अभी खेल रहे हैं, अनिल है और पटाखे ख़त्म हो गए हैं, तो अभी सभी बच्चे खेल रहे हैं। पटाखे हमने सब ख़त्म कर दिए हैं।